મા ઉમૈયાની ભવ્ય નગરયાત્રાનું પર્વ ધામધૂમથી અને હર્ષોલ્લાસથી ઉજવાયું. વર્ષોની પરંપરા મુજબ વૈશાખ સુદ પૂનમના દિવસે શ્રી ઉમૈયા માતાજીની ભવ્ય નગરયાત્રા નિજ મંદિરથી નીકળીને ઊંઝાનગરમાં પરિભ્રમણ કરી નિજ મંદિર પરત આવે છે. તે જ રીતે આ વર્ષે પણ હજારો માઈ ભક્તોના દર્શન અને આશીર્વાદ આપવા માતાજીની ભવ્ય નગરયાત્રા વાગતે ગાજતે ઉલ્લાસભેર નીકળી હતી. મા ઉમૈયાની નગરયાત્રાને મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, ઉમૈયા માતાજી સંસ્થાના પ્રમુખ શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, બીજેપી મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ નેતાજી તેમજ ઉમૈયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારો અને કારોબારી સભ્યોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. દિવસ રથમાં બિરાજેલા મા ઉમૈયાની સવારી સવારે આઠ પંદર કલાકે નિજ મંદિરેથી નીકળી હતી, જેમાં હાથી, ઘોડા, બગીઓ, મોટરસાયકલ, વિવિધ થીમ સાથેના ટેબ્લો, ભજન મંડળીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો મા ઉમૈયાની નગરયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ ભવ્ય નગરયાત્રામાં ડીજે સાઉન્ડ, લાઈવ બેન્ડ વાજા સાથે શ્રી ઉમૈયા માતાજી પતાકા, શ્રી ઉમૈયા માતાજી વેશભૂષા, શ્રી ઉમૈયા માતાજી શરણમ મમ, શિવ પાર્વતી, ગણપતિ દાદા, લક્ષ્મણ સીતા, શેષનાગ, હનુમાન દાદા, મહાકાળી માતા, ભારત માતા, વાંદરા, ધ્વજ પતાકા, શ્રી ઉમૈયા માતાજી શરણમ મમ, આફ્રિકન ગ્રુપ, ડાંગી ગ્રુપ, કથકલી ગ્રુપ, જોકસ લંબુ, જોકર ઢીંગુ, મોપેડવાળી બહેનો, મહિલા મંડળના શણગારેલા ટેબ્લો અને માતાજીના અદ્ભુત મનોરથે રમ્ય શણગારેલા ભવ્ય રથની આકર્ષક ઝાંખીઓ જોવા મળી હતી. શ્રી ઉમૈયા માતાજીની ભવ્ય નગર યાત્રામાં વ્યસન મુક્તિ, બેટી બચાવો, વૃક્ષ બચાવો અને સ્વચ્છતા અભિયાન અંગે નાગરિકોમાં જાગૃતિનો સંદેશ આપતા ટેબ્લોનું ઉમૈયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાથે માથે વૈશાખની કાળઝાળ ગરમી છતાં ઉમૈયા માતાજીની નગરયાત્રામાં માતાજીના દર્શન અને તેમને વધાવવા માટે રસ્તા પર માઈ ભક્તોનું માનવ મહેરામણ ઉભરાયું હતું. તેમને નગરયાત્રા દરમિયાન સેવાભાવી સંસ્થાઓ દ્વારા પાણી, છાશ, ઠંડા પીણા, નાસ્તા, બુંદી પ્રસાદ, મહાપ્રસાદ અને મેડિકલ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. શ્રી ઉમૈયા માતાજીની ભવ્ય નગરયાત્રામાં અંદાજિત સાઠ હજાર જેટલા પદયાત્રીઓ જોડાયા હતા. અંદાજિત બે લાખ પચાસ હજાર જેટલા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે પધાર્યા હતા. આ નગરયાત્રાના શ્રદ્ધામય વાતાવરણમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યોની પણ શ્રી ઉમૈયા માતાજી સંસ્થાન ઊંઝા સાથે જોડાયેલા મહાનુભાવો પધાર્યા હતા. માતાજીના રથના પરિભ્રમણના રૂટ પર માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા સાડીઓ પાથરીને માતાજીના રથના વધામણા કરી માતાજીની નગરયાત્રાનું હૃદયભાવથી સ્વાગત કર્યું હતું. આ ભવ્યાતિ ભવ્ય નગરયાત્રામાં હર હંમેશની જેમ નગરયાત્રા પૂર્વે તથા નગરયાત્રા બાદ તમામ રૂટની સફાઈમાં ઊંઝા નગરપાલિકાની સફાઈ કર્મચારીઓની ટીમનું પણ મા ઉમૈયા પ્રત્યેના સમર્પણ ભાવ સાથે સવિશેષ યોગદાન રહ્યું હતું. Bureau report, Patan news twenty four, Patan.